રાજસ્થાનના માલવાડા ગામે બંને ભાઈઓએ બેનનું ભર્યું મામેરું. અમરતભાઈ અને અશોકભાઈ બંને ભાઈઓએ વર્ષો જૂની પરંપરા મુજબ સવિતાબેનને ત્યાં ભર્યું મામેરું. વર્ષો જૂની પરંપરા મુજબ બારોટ સમાજમાં ભાઈઓએ ભર્યું મામેરું. આમ તો કહેતા હોઈએ છે કે બેનને કોઈ દિવસ આંખમાંથી આંસુ પડવા દેવાય નહીં, ત્યારે બારોટ સમાજના ભાઈઓ અશોકભાઈ ગમનાજી સોયાત અને અમૃતભાઈ ગમનાજી સોયાતરે સવિતાબેન મગનજી ગોરી માલવાડા તેમની દીકરીના લગ્ન પ્રસંગમાં સોયાતર પરિવારે 3,11,000નું મામેરું ભરી આ લગ્ન પ્રસંગને સભામાં બનાવ્યો હતો. ત્યારે સમાજના આગેવાન અને એક મોટી ઓળખ ધરાવતા નામચીન વ્યક્તિ એટલે મગનજી કેસાજી ગોરી એક બારોટ સમાજનું અનમોલ રતન કહેવામાં આવે છે. બીજી બાજુ મગનજીના ભત્રીજાના લગ્ન પ્રસંગે પણ ડુંગરી તરફથી મામેરું ભરવામાં આવ્યું, ત્યારે વજાજી મગાજી ઘાગલો 2,51,000નું મામેરું મગનજી ગોરીના ભત્રાજીને ત્યાં ભરવામાં આવ્યું. ત્યારે આવી માતબર રકમમાં સાંભળી બારોટ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સમાજના આગેવાન હિરાજી જેખરિયા, ચંદુજી ડુંગરી, બાબુજી મુનસી સાંચોર, હરદનજી સાંચોર, પોપટજી રવિયા, રાવતાજી ધાનેરા, ગણપતભાઈ સોડાપુર, દલપતભાઈ દાંતીવાડા, જેઠાલાલ ધાનેરા, નાગરજી દાંતીવાડા, રાજુભાઈ થરાદ, જીતુભાઈ થરાદ, આ બધા આગેવાનો ભેગા મળી આ લગ્ન પ્રસંગને શોભાયમાન બનાવ્યો. આમને આમ ભાઈઓ બહેનોને ખુશ રાખશે તો ભગવાન એમને રોજ ખુશ રાખશે તેવું બારોટ સમાજની જનતાના મુખે સાંભળવા મળ્યું છે. એવા જીતુ બારોટ, Sabandh Bharat news, થરાદ.